આજરોજ તારીખ 17 ફેબ્રુઆરી 2026ના ભારતના નિર્વાચન આયોગના આદેશાનુસાર સુરેન્દ્રનગર જિલ્લામાં તારીખ 1/1/2026ની લાયકાતના સંદર્ભમાં યોજાયેલ ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ SIR 2025 સફળતાપૂર્વક આજે પૂર્ણ થાય છે. એમાં લગભગ મતદાર નોંધણી અધિકારી 5 હતા, મદદનીશ મતદાર નોંધણી અધિકારી 14 હતા, વધારાના મદદનીશ મતદાર નોંધણી અધિકારી 21 હતા, બૂથ લેવલ ઓફિસર 1518 હતા. અને જે મતદાર યાદીની આપણે વિગતો મેળવીએ તો SIR 2025 પૂર્વે 14,81,991 મતદાર હતા. પ્રથમ તબક્કાનો ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ થયો એ સમયે 13,44,959 મતદાર હતા. એ બાદ નવા નોંધાયેલ મતદારો 17,270 છે. સ્થળાંતરિત મતદારો 4046 છે. કુલ જે મતદાર યાદીમાં ઉમેરો થયો છે એ જોઈએ તો 21,316 મતદારોનો ઉમેરો થયો છે. કમી થયેલ મતદારો 21,415 છે અને આખરી પ્રસિદ્ધ થયેલ કુલ મતદારો 17 ફેબ્રુઆરી 2026ની સ્થિતિએ 13,44,860 મતદારો છે. એટલે ડ્રાફ્ટ રોલ સમયે અને આજે પ્રસિદ્ધ થયેલ ફાઇનલ રોલ સમયે 99 મતદારોનો ઘટાડો નોંધાયેલ છે. આમ છતાં હું સુરેન્દ્રનગર જિલ્લાના તમામ મતદારોને અને નાગરિકોને અપીલ કરીશ કે આપ સૌ આખરી પ્રસિદ્ધ થયેલ મતદાર યાદીમાં આપનું નામ ચકાસી લેશો. લોકશાહીના મહાપર્વમાં પાત્રતા ધરાવતો દરેક નાગરિક એના મતાધિકારથી વંચિત ના રહે તે જોવા માટે અને તેની કાળજી કરવા માટે તંત્ર કટિબદ્ધ છે. Thank you.